ब्रह्माचुदशङ्कर प्रभृति you sure.

કારકિ નું નિર્માણ થાય છે વિશ્વાસ ના સિમેન્ટ થી સફળતાના ચણતર થાય છે અને આશાના જળથી સિંચીને અનેક જીવનનું ઘડતર થાય છે અવર માધવ પબ્લિક સ્કૂલ ઇઝ અ લેન્ડ ઓફ ફેથ એન્ડ અ સ્કાય ઓફ ઇન્સ્પિરેશન વેર અ કેરિયર ઇઝ બિલ્ડ ઓન ધ ફાઉન્ડેશન ઓફ એજ્યુકેશન સક્સેસ ઇઝ બિલ્ડ વિથ ધ કમેન્ટ ઓફ ફેથ એન્ડ મેની લાઈફ આર બિલ્ડ વિથ ધ વોટર ઓફ હોપ અમારી દુનિયા છે માધવ પબ્લિક સ્કૂલ આપણી સ્કૂલ આપણા બધાની સ્કૂલ વર્ક ફોર યોર એઇમ ના ઓબ્જેક્ટિવ સાથે અમારી શાળા અવ्वल સ્થાન ધરાવે છે જ્યાં દરેક વિદ્યાર્થી આઝાદીના વાતાવરણમાં રહી મુક્તપણે શીખી શકે છે ભણી શકે છે ઉત્તમ પરિણામ એ જ અમારું ધ્યેય હતું છે અને રહેશે અવર વર્લ્ડ ઇઝ માધવ પબ્લિક સ્કૂલ અવર સ્કૂલ રેન્ક્સ સ્ટોપ વિથ ધ ઓબ્જેક્ટિવ ઓફ વર્ક

આપણે ત્યાં અમારે ત્યાં ઉપલબ્ધ છે મોકળાશ ભર્યા વાતાનુકૂલિત ક્લાસરૂમ ઉત્સાહભર્યું વાતાવરણ સમૃદ્ધ સાહિત્ય આ ઉપરાંત ટ્રાન્સપોર્ટેશન અને સીસીટીવીની સુરક્ષા તો ખરી આ બધા જ સાધનોને સંયોજે છે જોડે છે અમારા નિષ્ણાત સફળ તાલીમ પામેલ અને અનુભવી શિક્ષક મિત્રો best teaching method regular taste personal care of students and live interaction with their parents are our tools through which we will shape the career of our students together for the students we have available spacious air-conditioned classroom lively atmosphere rich literature besides transportation and cctv security

આશાવંત વિદ્યાર્થીઓને સ્વપ્ન જોવાનું શીખવવા અમે તૈયાર છીએ અને તેઓ જોયેલા સ્વપ્ન સાકાર કરવાનું ફન પણ અમે જાણીએ છીએ વી નો ધેટ ડ્રીમ્સ કેન ઓન્લી બી રિયલાઇઝ્ડ બાય ધોઝ હુ હેવ ધ એબિલિટી ટુ સી ધેમ વી આર રેડી ટુ ટીચ એસ્પાયરિંગ સ્ટુડન્ટ્સ ટુ ડ્રીમ એન્ડ મેક ધેર ડ્રીમ્સ કમ્સ ટ્રુ વી ઓલ્સો

are ready for us and we are ready to open those dreams with hope let's dream and make them come true through madhav public school આપના ઉમદા સાથ સહકારની અપેક્ષા છે શ્રેષ્ઠ શિક્ષણ આપવાની અમારી પ્રતિબદ્ધતાને કારણે આપ માધવ પબ્લિક સ્કૂલનો સંદર્ભ સહર્ષ આપી શકશો તેઓ દ્રઢ વિશ્વાસ ધરાવીએ છીએ ચાલો સાથે મળીને આપણા બાળકોને સાચા અર્થમાં સારા માણસ બનાવીએ પ્રણામ યોર કાઇન્ડ કોઓપરેશન ઇઝ એક્સપેક્ટેડ વી સ્ટ્રોંગલી બિલીવ ધેટ યુ વિલ બી હેપી ટુ રિફર માધવ પબ્લિક સ્કૂલ બીકોઝ ઓફ અવર કમિટમેન્ટ ટુ પ્રોવાઇડ ધ બેસ્ટ એજ્યુકેશન લેટ્સ મેક અવર ચિલ્ડ્રન ટ્રુલી ગુડ પીપલ ટુગેધર